આપનું નામ?
સુરેશભાઈ ફળદુ, રાજકોટ બાર એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અત્યારે હોદ્દો ધરાવું છું.
સુરેશભાઈ, ટેબલોને લઈને ત્યારે કોર્ટ પરિસર બહાર ધરણા કરવામાં આવે છે વકીલો દ્વારા, શું કહેશો?
ટેબલ વ્યવસ્થામાં જે પ્રશ્ન ઉત્પન્ન થયેલો છે એ પ્રશ્નનું અમે નિરાકરણ લાવવા માટે અનેક વખત અમે બેન્ચ સાથે બેઠકો કરેલ છે, છતાં એનો પ્રશ્નનું નિરાકરણ ન આવવાના કારણે આજે એક દિવસ પૂરતા પ્રતિક ઓલા ઉપવાસ ઉપર પ્રતિક કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવા માટેનો અમે નિર્ણય કરેલ છે. જે અમારા નિર્ણયને રાજકોટના પેટા બાર એ ઉપરાંતના તાલુકા જિલ્લાઓના બાર દ્વારા સમર્થન આપવામાં આવેલ છે.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે એ ટેબલની સ્પેસની જગ્યા સત્વરે ફાળવવામાં આવે, ઉપરાંત જે અમે લખીને જુદા જુદા મુદ્દાઓ આપેલ છે એનો સત્વરે નિર્ણય લેવામાં આવે.
તમે એને આંખની ગર્ભિત ધમકીથી કહો.
ધમકી આપો છો તમે, આંખની ધમકી આપો છો તમે, તમે આંખની ધમકી આપો છો. સાહેબ, આ છે ને, આ રાઠોડ સાહેબ અમને આંખની ધમકી આપે છે.
ધમકી આપે છે.
ગર્ભિત ધમકી આપે આ રાઠોડ સાહેબ. આ રાઠોડ સાહેબ, આ રાઠોડ સાહેબ અમને ગર્ભિત ધમકી આપે છે.
વકીલે કોઈ ફરિયાદ કરી છે? વકીલો આવીને ફરિયાદ કરે.
અમે જે જોઈએ
સાંભળો, પહેલા ડિસિઝનની તમને કોઈ સૂચના આપી હોય અને રાઠોડ સાહેબ તમે વિવાદ કરવા માંગતા હો વકીલો સાથે, એવું મને લાગે છે આ તમારી વાત ઉપર. અમે વકીલને પહેલા સાંભળો, પહેલા સાંભળો, અમે વકીલને જ ખાલી કહી છીએ, વકીલને જ. અને એ કાળો કોટ હોય, આ તમે રાઠોડ લખ્યું એમ અમારા આ સિમ્બોલ હોય એને જ અમે કહી છીએ. અમે ખાખી ડ્રેસને નથી કહેતા.
જે તમારા સમર્થનમાં છે એ તમારા સમર્થનમાં આપોઆપ બેસે, પણ એને રોકીને તમે ગર્ભિત ધમકીના સ્વરૂપમાં ના કહી શકો.
સાહેબ ઊભા રહી અરે અમે નથી કહેતા, બધા વાહનને નથી રોકતા, અમે વકીલને રોકીએ પણ વકીલને રોકીને સાંભળો,
તમે બધા વાહનને રોકો. વકીલને, હું એ જ કહું છું, રોકો તમે. અને એને તમે કહો કે વાહન બહાર રાખવાનું છે.
હા, તો નો કહી શકી.
અમારા અસીલને તો
અમારા અસીલને નો કહી.
એ તો તમે અગાઉ જે મિટિંગો
ના ના, એવી તમે અમને સૂચના ન આપો સાહેબ. તમારે અમને જો ગાડી બેહાડો હોય તો બેહાડી દો, અમારો તો કાર્યક્રમ થઈ જાય. 68 મુજબ તમે બેહાડી દો, અંદર હેડક્વાર્ટર લઈ જાઓ, અમને પૂરી શાક ખવડાવો અને સાંજે છોડી દો. અમે તો આ પહેલો જ, અમે અમારા પહેલો નથી, એક એક પહેલું નથી આ કાર્યક્રમ.
અમે તમને કહીએ છીએ, અમે તમને શાંતિથી જ એ જ કહીએ છીએ.
અમને સાહેબ વકીલાતમાં 36 વર્ષ થયા, તમારા કદાચ 36 વર્ષ નહીં થાય નોકરીમાં, એટલે અમે આવા ઘણા
અમારી વાત
બોલો બોલો, તમારી વાત શું? બોલો બોલો.
તમે કોઈ પણ વકીલને અંદર જતા રોકશો નહીં.
અમારા લીડર, અમારા વકીલ છે ને, અમે વકીલને નથી રોકતા, અમે અમારા ભાઈને રોકી છીએ, વકીલને નથી રોકતા. નહીં, અમારા વકીલ, તમે તમારા પોલીસ કર્મચારીને
અમે અમારા તો નો કહી હતી.
અમારા અસીલને તો કઈ
અમારા અસીલને નો કહી.
એ તો તમે અગાઉ જે મીટિંગ
બે જ મિનિટ, બે જ મિનિટ ભાઈ, નનકા પાછળ જતો.
સામે બેસાવ.
અરે આપણા ભાઈને આપણે ફડાકો મારી.
એ આ સાહેબ ઓલા
એમાં શું જાય?
તમે કોઈ પણ વકીલને અંદર જતા રોકશો નહીં.
અમારા લીગલ, અમારા વકીલ છે ને, અમે વકીલને નથી રોકતા, અમે અમારા ભાઈને રોકી છીએ, વકીલને નથી રોકતા. નહીં, અમારા વકીલ, તમે તમારા પોલીસ કર્મચારી.